નોંધાયો છે. એસીબીમાં દસ લાખની લાંચ લેવાનો ગુનો દાખલ થયો. પે એન્ડ પાર્કની જગ્યામાં કોન્ટ્રાક્ટરે કર્યું હતું દબાણ. કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપીને દસ લાખ રૂપિયા માંગ્યા હતા. કોર્પોરેટર વિપુલ સુહાગિયા અને જીતુ કાછડિયા સામે ગુનો નોંધાયો. બંનેના ઓડિયો એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. ઓડિયો તેમનો જ હોવાનું પુરવાર થયું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ચેતન પટેલ આપણી સાથે ફોન લાઈન પર છે. ચેતન, સુરતમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર સામે ગુનો નોંધાયો છે, શું છે આખો મામલો?
જી બિલકુલથી સુરતના પુણા વિસ્તારમાં આવેલા જે મલ્ટી લેવલ જે પાર્કિંગ ચલાવનાર જે કોન્ટ્રાક્ટર છે તેઓ જે વેજીટેબલ માર્કેટ ચલાવતા હોવાનું કહી તેમની પાસે તેમને ધાક ધમકી આપવામાં આવી હતી અને રૂપિયા દસ લાખની જે માંગણી છે તે આમ આદમી પાર્ટીના જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા નામના બંને જે કોર્પોરેટર છે તેમના દ્વારા કરવામાં આવી હતી. આ અંગે જે સ્થાનિક જે કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા એસીબીમાં ફરિયાદ કરવામાં આવી હતી. જે તે સમયે જે ઓડિયો ને જે વાતચીત રૂપિયાની જે લેનદેનના જે ઓડિયો છે તે ઓડિયો એસીબીને આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ જે ઓડિયો છે તે એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. એફએસએલ નો જે રિપોર્ટ છે તે રિપોર્ટ આવી ગયો છે અને બંને જે કોર્પોરેટરનો જ આ ઓડિયો હોવાનું સામે આવતા એસીબી દ્વારા મોડી રાતે તેમના ઘરે પહોંચી હતી અને બે પૈકી વિપુલ સુહાગિયા જે કોર્પોરેટર છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને તેમને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, જ્યારે અન્ય જે જીતુ કાછડિયા છે તેમને પોલીસ શોધી રહી છે.
જી
જી.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર.